હાલમાં ઘણા રેશનકાર્ડ ધારકોને આ મુજબ મેસેજ આવેલો છે, જે મેસેજમાં દર્શાવેલું છે, નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યોનું ઇ કે વાય સી ફરજિયાત હોય, આપના વિસ્તારની મામલતદાર અથવા તો ઝોનલ કચેરીનો રૂબરૂ સંપર્ક કરીને અથવા તો my ration એપથી ઇ કે વાય સી તાત્કાલિક કરવા વિનંતી. અન્ન નાગરિક પુરવઠા વિભાગ, ગુજરાત રાજ્ય. તો આ મેસેજ પરથી આપણે જોઈ શકીએ છીએ કે તમામ રેશનકાર્ડ ધારકોને પોતાના રેશન કાર્ડમાં જે લોકોના નામ છે તેમને ઇ કે વાય સી કરવું ફરજિયાત છે. તો આપને ઘરે બેઠા ઇ કે વાય સી કેવી રીતે કરવું જે વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર તમામ રેશનકાર્ડ ધારકોને પોતાના રેશન કાર્ડમાં જે નામ હોય તેમના ઇ કે વાય સી કરવા ફરજિયાત છે. તો આપ આ ઇ કે વાય સી બે રીતે કરી શકો છો. એક તો આપ આપની નજીકની મામલતદાર કચેરી અથવા તો ઝોનલ કચેરીમાં જઈ અને કરાવી શકો છો, અથવા તો આપ આપના મોબાઈલમાં my ration application download કરી, ઇન્સ્ટોલ કરી અને તેમાં આપ કેવાયસી કરી શકો છો. આ એપ્લિકેશનથી કેવી રીતે કેવાયસી કરવું જે વિશે થોડી માહિતી જોઈએ તો ઇન્સ્ટોલ કર્યા બાદ આપ આ એપ્લિકેશન ખોલશો તો આપને આ પ્રમાણે પેજ જોવા મળશે, જેમાં આપને અહીં આપનું નામ તેમજ અહીં આપનો મોબાઈલ નંબર એન્ટર કરી અને અહીં મોબાઈલ નંબર ચકાસો ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપને જે નંબર એડ કરેલો છે તે અહીં એડ કરી અને ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી પર ક્લિક કરવાથી આપને આપના મોબાઈલમાં એક ઓટીપી મળશે, જે એન્ટર કરી અને આપ લોગિન કરી શકો છો. તો આ પ્રમાણે આપ પ્રોફાઇલ બનાવી અને આગળની ડિટેલ જોઈ શકો છો. ઓટીપી એન્ટર કરવાથી આપને આ પ્રમાણે એપ્લિકેશન ખુલશે, જેમાં આપ અહીં વિવિધ ઓપ્શન જોઈ શકો છો, જેમ કે જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આધાર કાર્ડ અને મોબાઈલ કાર્ડની સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, મેળવેલ જથ્થાની વિગત વગેરે આપ અહીં જોઈ શકો છો. જેમાં આપને જે આધાર ઈ કેવાયસી કરવાનું છે તે ઓપ્શન આપ અહીં જોઈ શકો છો. તો આપને તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આપને જો ઓટીપીથી કરવું હોય તો આપ ઓટીપીથી પણ કરી શકો છો. જેમ કે આપના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર એડ છે તે આધાર કાર્ડ ઉપર એક ઓટીપી આવશે અને તેને એન્ટર કરી અને આપ ઈ કેવાયસી કરી શકો છો, અથવા તો આપ ફેસથી પણ કરી શકો છો. જેમ કે અહીં દર્શાવેલ લિંક ઉપર ક્લિક કરી અને આપને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે, જે એપ્લિકેશનથી આપના રેશન કાર્ડમાં જેમનું નામ છે તેમનો ફોટો પાડી અને આપ ઇ કેવાયસી કરી શકો છો. તો અહીં ક્લિક કરી અને કાર્ડની વિગત મેળવો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારું રેશનકાર્ડ લિંક કરો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આપને આપનું રેશનકાર્ડ અને અહીં આપને આપના આધાર કાર્ડના છેલ્લા 4 અંક દાખલ કરી અને તમારું રેશનકાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આગળ દર્શાવ્યા મુજબ આપ આધાર ઓટીપી અથવા તો ફોટો પાડી અને બંને રીતે કેવાયસી કરી શકો છો. તો આ રીતે આપ આપના રેશન કાર્ડમાં દરેક સભ્યના કેવાયસી કરી અને આપ રેશન કાર્ડમાં મળતો જથ્થો મેળવી શકો છો.